મ્યાનમારમાં ફસાયેલા ભારતીય યુવકો અંગે ઇન્સ્ટાગ્રામ ચેટિંગ દ્વારા મોટો ખુલાસો સામે આવ્યો છે. ચેટિંગમાં જાણવા મળ્યું છે કે કુલ 22 જેટલા ગુજરાતી યુવકો, જેમાં વડોદરાના 6 અને સાંઢાશાલના એક યુવકનો પણ સમાવેશ થાય છે, તે મ્યાનમારમાં ફસાયેલા હોવાની આશંકા વ્યક્ત થઈ છે. તે ઉપરાંત સુરત અને નવસારીના યુવકો પણ ફસાયા હોવાનો ઉલ્લેખ ચેટમાં જોવા મળે છે. મ્યાનમારમાં ફસાયેલા સાંઢાશાલના ગુંજન શાહ દ્વારા ઇન્સ્ટાગ્રામ ચેટમાં સરકાર પાસે મદદની ગુહાર મુકાઈ છે. ગુંજનનો સ્પષ્ટ આહ્વાન છે કે એકલા ગુજરાતી નહીં, તમામ ભારતીયોને પરત લાવો. આ સમગ્ર ઘટનાને પગલે યુવકોના પરિવારજનોમાં ચિંતા અને તણાવનો માહોલ છે. ગુંજન શાહની માતાએ પણ સરકાર પાસે તરત જ કાર્યવાહી કરવાની વિનંતી કરી અને પોતાના સંતાન સહિત તમામના વતન પરત લાવવાની માંગણી કરી છે.
હું સાંઢાસાલની વતની છું અને મારો દીકરો થાઈલેન્ડમાં ગયો છે, ત્યાં ફસાયો છે. મ્યાનમારની સરકારે એમનું ઇમિગ્રેશન કરી દીધેલું છે અને આપના સરકારશ્રીમાં તે અમે પહોંચતું પણ કરેલું છે અને એ લોકોને લાવવા માટે ત્વરિત કાર્યવાહી કરે એવી અપીલ કરું છું.
સરકાર પાસે.